ભાગવતજીના પહેલા જ શ્લોકમાં વ્યાસજીએ વંદના કરી તો કોની કીધી? સત્યમ પરમ ધીમહિ. અમે અહીં પરમ સત્યનું ધ્યાન ધરીએ છીએ. We meditate upon the ultimate truth, the ultimate reality of this universe. આ પરમ સત્યનું અમે ધ્યાન ધરીએ છીએ. આ ભાગવતજીની શરૂઆત અહીંયાથી થાય છે અને 12મા સ્કંદમાં જ્યારે પૂર્ણાહુતિ થાય છે ત્યારે પણ વ્યાસજી ઉપસંહાર પણ ભાગવતજીનો સત્યમ પરમ ધીમહીથી કરે છે. કૃષ્ણમ પરમ ધીમહી, શિવમ પરમ ધીમહી કાંઈ નથી, પણ શું કીધું? સત્યમ પરમ ધીમહી. ચલો શિવજી માતાજી એનું નામ તો ન આવે, કારણ કે શ્રી કૃષ્ણ આ કથાના પ્રધાન દેવતા છે, વૈષ્ણવોનો ગ્રંથ છે, શ્રી કૃષ્ણ પ્રધાન દેવતા છે. પણ વ્યાસજી અહીંયા શ્રી કૃષ્ણ પરમ ધીમહી નથી લખતા. શું લખે છે? સત્યમ પરમ. નહીતર સત્યમ લખે કે કૃષ્ણમ લખે તો છંદની વ્યાકરણની દ્રષ્ટિએ એમાં કાંઈ ફરક ન આવે. માત્રા બેસાડવાની હોય ને કવિને, કે આ 24 ચરણ હોય અથવા આ હોય 24 અક્ષરનું, તો માત્રા બેસાડ, તો માત્રામાં કાંઈ ફરક આવતો નથી. પણ અહીંયા શું કીધું? સત્યમ પરમ ધીમહી. અને આ એક જ સંકેત આપીને વ્યાસજીએ આ ભાગવત યાત્રાની મને ને તમને પ્રારંભ કરાવે છે કે સત્યથી મોટું કાંઈ નથી, પરમ સત્યથી મોટું કાંઈ નથી. આપણે નાના હતા પ્રાથમિક શાળામાં પ્રાર્થના ગવાતી, અમારા બાજુ, હવે આ બાજુની શાળાઓ, હવે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પ્રાર્થનાઓ ગવાતી હોય શાળામાં. અમે ભણતા ત્યારે પ્રાથમિક શાળામાં શિક્ષકો હોય આપણને પ્રાર્થના ગવડાવતા. તમારે પણ આ વિસ્તારમાં કદાચ ગાતા હશો. ખરેખર તો જે હું ને તમે આપણી લોક ભાષામાં આજે પ્રાર્થના ગાઈએ છીએ એ ખરેખર શ્રુતિ વાક્ય છે, ઉપનિષદોનો મંત્ર છે. ઉપનિષદો મેં યહી ચીજ ક્યા કહી ગઈ હૈ? ઓમ અસતો મા સદગમયા, અસત્યો માહેથી પરમ સત્યે તું લઈ જા. અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, ઊંડા અંધારેથી પ્રકાશ તરફ લઈ જા, અસત્ય માહેથી સત્ય તરફ લઈ જા, મહામૃત્યુમાંથી મહામૃત્યોરમૃતમય, ત્યારે મહામૃત્યુમાંથી અમૃત તરફ લઈ જા. ખરેખર આ ઉપનિષદ વાક્ય છે. મારા વાલા સ્વજનો, આ સંસારમાં ઘણા લોકો એવા છે જે ઈશ્વરમાં માને છે અને ઘણા લોકો એવા છે જે ઈશ્વરમાં નથી માનતા. દુનિયા में सब ભગવાન પર ભરોસા રખતે હૈ એસા નહીં હૈ. દુનિયામાં કેટલાય નાસ્તિકો અસ્તિત્વમાં છે અને એ ટેસ્ટથી જીવે છે, એ કોઈ દુખી નથી. હો, એવું ન સમજતા કે જે ભગવાનમાં માને છે એ જ સુખી છે અને નાસ્તિક માણસ હોય એ દુખી છે. ના, નાસ્તિક લોકો પણ એનું જીવન ટેસ્ટથી જ જીવતા હોય. જેનો વિશ્વાસ ભગવાનમાં નથી એ પણ આનંદથી જ જીવતો હોય છે. એ તો જ્યારે રેલો આવે ત્યારે ખબર પડે.
જ્યારે અંધારાનો સમય આવે, વિપત્તિ આવે, ત્યારે ખબર પડે કે એ સંતુલન કેમ જાળવે છે. બાકી નાસ્તિક પણ આનંદથી જ રહે છે, સુખથી જ રહે છે. ઈશ્વર કો માનો નહીં માનો, હું વ્યાસપીઠ ઉપર બહુ જવાબદારીવાળી આ ગાદી છે, મારી સન્મુખ ભગવાન બિરાજ્યા છે, મારી સન્મુખ ભાગવતજીની પોથી છે, અને હું બહુ જવાબદારીપૂર્વક સમાજની સામે આ એક બહુ કોન્ટ્રોવર્શિયલ વાક્ય મૂકું છું. તમે ઈશ્વરમાં માનો કે ન માનો એ તમારી અંગત શ્રદ્ધા છે. તમે ઈશ્વરમાં માનો તો ઠીક, ન માનો તો ઠીક. કોઈ માણસ ભગવાનમાં માને કે ન માને એનાથી ભગવાનને કાંઈ ફરક પડતો નથી. કોઈ માણસ ભગવાનના મંદિરે જાય કે ન જાય એનાથી ભગવાનને કાંઈ ફરક પડતો, કોઈ વ્યક્તિ ભગવાનમાં માને ન માને એનાથી ભગવાનને કાંઈ ફરક પડતો નથી. તમે ભગવાનમાં માનો કે ન માનો, માણસ ભગવાનમાં માને કે ન માને, પણ માણસને ધર્મમાં તો માનવું જ પડે. ઈશ્વર વગર ચાલે? હજી સમજજો બહુ જવાબદારીપૂર્વક અને હું એકદમ સ્પષ્ટતાથી સ્વસ્થ ચિત્તે સમજજો, આપણને ઈશ્વર વગર હજીએ ચાલે, સમાજને ભગવાન વગર હજીએ ચાલે, પણ સમાજને ધર્મ વગર ન ચાલે. સમાજને ભગવાન વગર હજીએ ચાલે, પણ સમાજને ધર્મ વગર ન ચાલે. ધર્મ ક્યાં હૈ? ધારયતે ઇતિ ધર્મ. જે મહામૂલ્યો ઉપર મારું ને તમારું જીવન ટક્યું છે, સમાજનું અસ્તિત્વ ટક્યું છે, એવા ગુણોને ધર્મ કીધો છે. ધર્મ યાને કોઈ કંઠી, તિલક, માલા, ઉન સબકો નમન હૈ, એની કોઈ ના નથી. એ બધા પ્રતીકો છે અને એ બધાય પ્રતીકોને આપણે શ્રદ્ધાથી નમન કરીએ, પર માફ કીજીએગા, વો ધર્મ નહીં હૈ. ધર્મ શું કીધું? ધારયતિ ઇતિ ધર્મ. જે નિયમોના લીધે આ મહા અસ્તિત્વ ટકી શક્યું છે એને કીધો ધર્મ. તો જેના કારણે આપણું અસ્તિત્વ ટક્યું હોય એના વગર કેમ ચાલે? હજી તમને જો અઘરું પડતું હોય તો હું તમને ઉદાહરણ આપીને કહું. ભગવાન વગર ચાલે પણ સત્ય વગર ચાલે? સમાજને સત્ય વગર ચાલે? સમાજને કરુણા વગર ચાલે? સમાજને પ્રેમ વગર ચાલે? સમાજને નૈતિકતા વગર ચાલે? તો એ ધર્મ હે. જે જે મેં ગુણોના નામ લીધા એ બધું ધર્મ છે. અને તમને ત્યાં સુધી કહું, તમે જોજો, 4-5 ચોર હોય ને, ચોર ધાડપાડું, એ કોઈ મકાનમાં ચોરી કરવા જાય અને જે માલ મત્તા હાથમાં આવે અને પછી જેટલું હાથમાં આવ્યું હોય ને એ લઈને આમ ક્યાંક સીમ બાજુ વયા જાય ને, પછી ચારેય ભાઈબંધ ભેગા થાય ને પછી શું કહે ખબર? હવે ભાગલા નીતિથી પાડજો, આપણે ચારેય હરખે હરખા ભાગમાં હતા તો હવે ભાગ બધાય નીતિથી પડવો જોઈએ. યાને હવે ચોર છે, વિચાર કરો, ચોરી કરેલું ધન છે, ચોરી યાની અનૈતિક ચીજ હૈ. અનૈતિક અધર્મી વ્યક્તિ કો ભી અપને લીએ તો સત્ય ચાહીએ. ચોર માણસે પોતાના માટે તો ઈમાનદારીની અપેક્ષા રાખતો હોય, ખોટાડામાં ખોટાડો માણસ હોય ને એ પોતે તો એમ જ ઈચ્છે ને કે મારા ઘરના મારી સામે સાચું બોલે.
એ એની હારે કોઈ ખોટું બોલે એ સહન ન કરી શકે. યાને ક્યા કે હમે જો અપને લીએ ચાહીએ, આપણને આપણા માટે ઈમાનદારી જોઈએ, આપણને આપણા માટે સત્ય જ જોઈએ. કોઈને એમ તમે ગમે તેટલો બેઈમાન માણસ હોય ને, એને પોતાના માટે તો ઈમાનદારી જ જોઈતી હોય, નૈતિકતા જ જોઈતી હોય. તો યે જો ગુણ હૈ ઉસી કો હમને કહા ધર્મ. હવે એના વગર સમાજને ચાલે? ઉસકે બિના સમાજ કો ચલેગા? ધર્મનો સંબંધ છે ને આપણા સર્વાઈવલ સાથે સંબંધિત છે. આપણા ગામમાં આપણે રોજ રાત્રે આપણા ઘરે શું કામ સૂઈ શકીએ છીએ ખબર છે? કારણ કે 99.99% લોકો ધર્મવાન છે એટલે આપણે રોજ સૂઈ શકીએ છીએ. સમજજો, આસ્તિક વાત નથી કરતી કે ભગવાનમાં માનવાવાળા છે એમ નહીં, આસ્તિકતાની વાત નથી કરતી, ધાર્મિક છે એટલે આપણે સૂઈ શકીએ. આપણા સમાજમાં 0.001% લોકો ચોર હોય ગામમાં એટલે આપણે સૂઈ શકીએ. વસ્તીના પ્રમાણમાં જેટલી વસ્તી હોય ને તમારા શહેરની, એના પ્રમાણમાં ચોરની સંખ્યા કેટલી હોય તો કે 0.0001% લોકો ચોર હોય એટલે આપણે સૂઈ શકીએ. સમજો, અડધે અડધ ગામ ચોર હોય તો ઊંઘ આવે? આપણે સૂઈ શું કામ શકીએ છીએ? કારણ કે 99% સમાજમાં ધર્મ છે એટલે રોજ સૂઈ શકીએ છીએ. અમુક એવા તત્વો છે જે અધાર્મિક છે, અનીતિવાળા છે, એ પણ ઠીક છે, બાકી મોટા ભાગની સમાજ નીતિવાન છે, ધાર્મિક છે એટલે રોજ ઊંઘ આવે. આટલી બધી આ બેંકો હોય, તમે ક્રેડિટ સોસાયટી ચલાવો છો, અલગ અલગ જગ્યાએથી ફાઇનાન્સ મળતું હોય, અથવા વેપારી પોતાના મિત્રો સંબંધોમાં એકબીજાને ઉછીના આપે ને, ક્યારેક ક્યારેક એકબીજાના વ્યવહારો સાચવી લે. આ ભાઈ તને અત્યારે જરૂર છે તો આટલા લે અને આટલા 1.5% કે આ તે તમારો જે પણ વ્યવહાર હોય એ પ્રમાણે તમે એને વ્યાજે પૈસા આપો. તો આ બધા વ્યવહાર જે ક્રેડિટના ચાલે છે, શું કામ? કારણ કે માણા ઉછીના લઈને પાછા આપે છે એટલે આ વ્યવહારો ચાલે છે. એમાંથી અમુક જ લોકો એવા હોય જે ડિફોલ્ટ કરે, બાકી મોટા ભાગના લોકો ઉછીના લઈને પાછા આપે છે એટલે આ વ્યવહાર સમાજમાં ટક્યો છે. નતર ચાલે? નતર તો આ રીતિ બંધ જ ન થઈ જાય. ક્રેડિટ બ્રેડિટ બધું બંધ કરો, ફાઇનાન્સની સિસ્ટમ આખી બંધ કરો. તો એ ક્યાં હે કે પાછા આવશે એ અપેક્ષાથી આપણે કોઈ પણ માણસ ધિરાણ આપતું હોય. कहने का तात्पर्य ये है, हम भगवान में माने न माने ये हमारी અંગત શ્રદ્ધા, વ્યક્તિગત શ્રદ્ધા છે, પણ ધર્મ વિના આ સંસારને ન ચાલે. અને એટલા માટે જ આપણા શાસ્ત્રકારે બહુ સરસ મજાની વાત કરી. આહાર નિદ્રા ભય મૈથુનંચ સમાનમેતત પશુભી નરાણામ.
ધર્મો હિ તેષામ અધિકો વિશેષ, ધર્મેણ હીના પશુભી સમાના. આપણા ઋષિઓએ શું કીધું? આહાર, નિદ્રા, ભય, મૈથુન. બહુ સરસ મજાની વાત ઋષિઓએ કરી દો. આપણામાં ને ઢોરમાં ફરક ક્યાં આવે? હા, ઠેઠમાં વાત કરું તો આપણામાં અને ઢોરમાં ફરક ક્યાં આવે? આહાર, નિદ્રા, ભય, મૈથુન, આ તો ભગવાને આપણને આપ્યું અને કોઈ પશુને આપ્યું. આહાર, નિદ્રા, ભય, મૈથુન, આ તો મને ને તમને મળ્યું અને કોઈ પશુને મળ્યું. તો મનુષ્ય અને પશુમાં ફરક શું? આહાર, નિદ્રા, ભય, મૈથુન અંચ સમાન મેતત પશુ ભી નરાણામ. પશુ અને નર યાને મનુષ્ય સબકો સમાન રીત સે ભગવાન ને દિયા હૈ, પણ ધર્મો હિ તેષામ અધિકો વિશેષ. પણ મનુષ્ય મુઠ્ઠી ઊંચેરો શું કામ ગણાય છે ખબર છે? પશુથી જુદો શું કામ તરી આવે છે? કારણ કે મનુષ્યની અંદર ધર્મ છે અને એ ધર્મ નામનું તત્વ મનુષ્યને અધિક વિશેષ બનાવી દે છે અને મુઠ્ઠી ઉચેરો કરી નાખે છે. અને જો ધર્મની જીવનમાંથી બાદબાકી કરી નાખવામાં આવે તો માણસ અને ઢોરમાં કોઈ ફરક નથી. આ ઋષિઓ કહે છે, હું નથી કહેતી. સમાન મેતત પશુભી નરાણામ ધર્મ હિતેશો અધિકો વિશેષ ધર્મેણ હીના. હીના એટલે એમાંથી બાદબાકી કરી નાખો ધર્મની. ધર્મેણ હીના પશુભી સમાના, તો પછી મનુષ્ય અને પશુમાં કોઈ ફરક નથી. અને આ તો ઋષિ મુનિઓ છે ને એને બહુ મર્યાદાની રીતે આપણને એમ કીધું કે ધર્મની બાદબાકી કરી નાખવામાં આવે તો માણસ છે ને પશુ જેટલો જેવો થઈ જાય. પણ આપણે સમાજનું દર્શન કરીએ છીએ અથવા તો છાપા ખોલીએ અથવા ન્યૂઝ ચેનલ જોઈએ તો આપણને ખબર પડે કે માણસના જીવનમાંથી જ્યારે ધર્મની બાદબાકી થાય ત્યારે પશુ સમાન નહીં, પશુ કરતાં તો ક્યાંય નીચે પડી જતો હોય છે. પશુની અંદર બલાત્કાર નથી હોતા. માણસ જ્યારે ધર્મ ચૂકે ત્યારે એ પશુ કરતા બહુ નીચી કક્ષાએ વયો જાય છે. તો હમકો મનુષ્ય કો વિશેષ કોણ બનાતા હૈ? આપણને મુઠ્ઠી ઊંચેરું કોણ બનાવે? ધર્મો હિ તેષામ અધિકો વિશેષ.